નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ ગોત્રી ગેરી કંપાઉન્ડ ખાતે વૃક્ષો લગાડવામાં આવ્યા. વડોદરાના ગોત્રી જેવી કમ્પાઉન્ડ ખાતે આવ્યા ટ્રી લવર્સ સંસ્થા દ્વારા દર રવિવારે વૃક્ષો વાવવામાં આવે છે. વધુમાં વધુ વૃક્ષો વાવો એવું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોનીએ કહ્યું હતું. તેઓએ પણ એક વૃક્ષ વાવ્યું હતું, જેમાં પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, કાઉન્સિલર નીતિનભાઈ છતાં સંસ્થાના લોકોની ઉપસ્થિતિમાં ગોત્રી ગેરી કમ્પાઉન્ડ ખાતે વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને મેસેજ આપવામાં આવ્યો હતો કે વધુમાં વધુ વૃક્ષો વાવો તેવી દરેક વડોદરાવાસીઓને અપીલ કરી હતી.
આ દર અઠવાડિયે દર રવિવારે કાર્યક્રમ એ થતો હોય છે ટ્રી લવર્સ સંસ્થા દ્વારા, અને આજે પણ મેં પણ એક વૃક્ષ વાવ્યું છે. અને આપ જોઈ શકીએ છીએ, અહીંયા બહુ જ બધા વૃક્ષો એ લોકોએ નિરંતર સમય પર વાવ્યા છે. વાવ્યા છે એટલું જ નહીં, પણ એનું જતન કરવાની જવાબદારી પણ એ લોકો લે છે. અને સંસ્થામાં ઘણા બધા લોકો, પ્રબુદ્ધ નાગરિકો પણ જોડાયેલા છે, જે વૃક્ષને અનહદ પ્રેમ કરે છે. અને પર્યાવરણમાં વૃક્ષ એક બહુ અગત્યનું પાસું છે. આપણને જે ઓક્સિજન પૂરો પાડે છે, બીજે ક્યાંયથી ઓક્સિજન મળતો નથી, માત્ર વૃક્ષ જ આપણને ઓક્સિજન આપે છે. તો આવા જે આપણને જીવન આપનારા વૃક્ષો, એને આપણે પણ હંમેશા એનું જતન થાય, માવજત થાય અને વધુમાં વધુ વૃક્ષો વવાય એવા પ્રકારના સંકલ્પ લઈએ. અને સૌ નાગરિકોને પણ હું અપીલ કરું છું કે આવનારા 5 જૂને જે આંતરરાષ્ટ્રીય વૃક્ષ દિવસ છે, એ દિવસે આપણે પર્યાવરણ દિવસ છે, એ દિવસે આપણે વધુમાં વધુ વૃક્ષ વાવીએ અને આ પર્યાવરણનું જતન કરીએ.